gujarat BJP સંગઠનની જાહેરાત થઈ છે. 10 ઉપપ્રમુખ, 4 મહામંત્રી અને 10 મંત્રીઓને ટીમ જગદીશ વિશ્વકર્મામાં સ્થાન મળ્યું છે. સંગઠનમાં મહિલાઓને પણ મહત્વની જવાબદારીઓ સોંપવામાં આવી છે. 10 ઉપપ્રમુખમાં 2 મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. તો આ મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. 10 મહામંત્રીઓમાંથી 6 મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. gujarat BJP સંગઠનની જાહેરાત કરવામાં આવી છે. આ ખૂબ જ અગત્યના સમાચાર કે જ્યાં ગુજરાતના BJP સંગઠનની જાહેરાત, પ્રદેશના નવા હોદ્દેદાર નિમાયા છે. 10 ઉપપ્રમુખ, 4 મહામંત્રી અને 10 મંત્રીઓને ટીમ જગદીશ વિશ્વકર્મામાં સ્થાન મળ્યું છે. આ સંગઠનમાં મહિલાઓને પણ જવાબદારી. 10 ઉપપ્રમુખમાં 2 મહિલાઓને સ્થાન તો 10 મહામંત્રીઓમાંથી 6 મહિલાઓને સ્થાન મળ્યું છે. સાંસદ હેમાંગ જોશીને યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ તરીકે જવાબદારી. યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટને હવે મહામંત્રીની જવાબદારી સોંપાઈ છે. ભરત પંડ્યાની સંગઠનમાં વાપસી થઈ છે. ઉપપ્રમુખ પ્રશાંત વાળાને પણ લાંબા બ્રેક બાદ સંગઠનમાં સમાવાયા. પ્રશાંત વાળાને મીડિયાના ઇન્ચાર્જ બનાવાયા છે. ડોક્ટર અનિલ પટેલને gujarat BJPના મુખ્ય પ્રવક્તા બનાવાયા છે. સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, સંગઠનમાં રચના થઈ છે અને નવા હોદ્દેદારો નિમાયા છે, શું વધુ વિગતો?
ચોક્કસથી પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માના નામની જાહેરાત બાદ ઘણા લાંબા સમયથી કે તેમની ટીમ છે તેની રાહ જોવામાં આવી રહી હતી ને એ વચ્ચે જ હવે સંગઠનની છે તે જાહેરાત કરવામાં આવી છે. પ્રદેશ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને કાર્યકારી અધ્યક્ષ નીતિન નબીનજીની સહમતિથી ટીમ જગદીશ વિશ્વકર્માના નામની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 24 લોકોનું માળખું છે તે સંગઠનમાં જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 10 ઉપપ્રમુખ, 4 મહામંત્રી અને 10 મંત્રીઓ છે તેમની નામની જાહેરાત કરવામાં આવી છે. સાથે કોષાધ્યક્ષ અને સહકોષાધ્યક્ષના નામોની પણ જાહેરાત છે તે કરી દેવામાં આવી છે. ત્યારે 10 ઉપપ્રમુખ છે એની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પૂર્વ સાંસદો છે તેમને પણ સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે હાલના સાંસદ રાજેશ ચુડાસમા છે તેમને પણ સમાવેશ કરવામાં આવ્યો છે. મહામંત્રીની જે વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીમાં મહામંત્રીઓ છે તેમનો હોદ્દો ખૂબ જ મહત્વનો રહેતો હોય છે. ત્યારે ચારે ઝોનમાંથી એક એક નામોની નિમણૂક કરવામાં આવી છે, જેમાં અનિરુદ્ધ દવે છે તેઓ ધારાસભ્ય છે, તેમને કચ્છમાંથી આવે છે અને તેમને મહામંત્રીની જવાબદારી સોંપવામાં આવી છે. એવી જ રીતે એક યુવા ચહેરા ઉપર મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે, એ છે પ્રશાંત કોરાટ. પ્રશાંત કોરાટ gujarat ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના અધ્યક્ષ હતા અને તેમને હવે પ્રમોશન આપવામાં આવ્યું છે અને મહામંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. રાજકોટ જિલ્લાથી તેઓ આવે છે. ખેડા જિલ્લાની વાત કરવામાં આવે તો તેમાંથી અજયભાઈ બ્રહ્મભટ્ટ છે તેમને મહામંત્રી બનાવવામાં આવે છે અને સુરેન્દ્રનગરથી હિતેન્દ્રસિંહ ચૌહાણ છે તેમને મહામંત્રી બનાવવામાં આવે છે. રાજકોટ અને સુરેન્દ્રનગર સૌરાષ્ટ્રમાંથી 2 મહામંત્રી છે તે આપવામાં આવ્યા છે. ત્યારે અત્યાર સુધી ઝોન વાઇઝ અલગ અલગ એક એક ઝોનમાંથી 4 મહામંત્રીઓ છે તે આપવામાં આવતા હોય છે, પરંતુ પ્રથમ વખત કચ્છ, રાજકોટ, ખેડા અને સુરેન્દ્રનગરમાંથી મહામંત્રી તરીકે જવાબદારી સોંપવામાં આવી છે અને 10 મંત્રીઓ છે તેમના નામની પણ જાહેરાત કરવામાં આવી છે. તેમાં સૌથી મહત્વની બાબત એ છે કે 6 જેટલી મહિલાઓ છે તેમને સ્થાન મંત્રી તરીકે આપવામાં આવ્યું છે. એટલે 10 મંત્રીઓના નામની જાહેરાત થઈ છે, તેમાંથી 6 છે તે મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. કોષાધ્યક્ષ તરીકે અમદાવાદના ડોક્ટર પરિંદુ ભગત છે તેમને સ્થાન આપવામાં આવ્યું છે. તેમની સાથે પૂર્વ સાંસદ મોહન કુંડારિયા છે તેમને સહકોષાધ્યક્ષની જવાબદારી સોંપવામાં આવી છે. કાર્યાલય મંત્રી તરીકે શ્રીનાથભાઈ શાહ છે તેમને યથાવત રાખવામાં આવે છે. તો વડોદરાના જે સાંસદ છે ડોક્ટર હેમાંગ જોશી તેમને એક મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે અને યુવા મોરચાના પ્રમુખ છે તેમને બનાવવામાં આવ્યા છે. તો મહિલા મોરચાના પ્રમુખ તરીકે અંજુબેન વેકરિયા કે જેઓ સુરતના છે તેમને જવાબદારી સોંપવામાં આવી છે. ગીર સોમનાથથી માનસી પરમાર છે તેમને ઓબીસી મોરચાના પ્રમુખ બનાવવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં અને ભારતીય જનતા પાર્ટીની જે પ્રકારની રાજનીતિ રહી છે એમાં ઓબીસી મોરચો છે તે હંમેશા મહત્વનો ભાગ ભજવતો હોય છે ને એવા માનસી પરમાર છે તેમને એ જવાબદારી આપવામાં આવી છે. પૂર્વ સાંસદ કિરીટ સોલંકી છે તેમને એસસી મોરચાના પ્રમુખ બનાવવામાં આવે છે અને ગણપત વસાવા છેલ્લે મંત્રી છે તે ગુજરાત સરકારમાં રહી ચૂક્યા છે, તેમને એસટી મોરચાની જવાબદારી સોંપવામાં આવી છે. એટલે એક બેલેન્સ યુવા સાથે અનુભવને સાથે રાખી અને જાહેરાત આ કરવામાં આવી છે ને જે મુખ્ય રોલ પક્ષનો મીડિયા અને લોકો સમક્ષ લઈ જવામાં મહત્વની ભૂમિકા ભજવતા હોય છે એ પ્રશાંત વાળા કે જેઓ રૂપાણી સરકારમાં મીડિયા ઇન્ચાર્જ હતા તેમને ફરી પાછી જવાબદારી હવે ટીમ જગદીશ વિશ્વકર્મામાં આપવામાં આવી છે ને પ્રશાંત વાળાને મીડિયા ઇન્ચાર્જ છે તે બનાવવામાં આવ્યા છે. મુખ્ય પ્રવક્તા તરીકે અમદાવાદથી ડોક્ટર અનિલ પટેલ છે એ તેમને જવાબદારી સોંપવામાં આવી છે. એટલે યુવા અને અનુભવને સાથે રાખીને ટીમ જગદીશ વિશ્વકર્માના નામની જાહેરાત છે તે અત્યારે કરી દેવામાં આવી છે.
બિલકુલ, આભાર જયેશ માહિતી આપવા બદલ.